Anand જૂના બસ સ્ટેન્ડની પાછળ આવેલી રવિ કાઠિયાવાડી અને શુલભ શૌચાલય મુદ્દે ચીફ ઓફિસર સાહેબ અને ડ્રેનેજ વિભાગ શંકાના દાયરામાં. આણંદ બસ સ્ટેન્ડની પાછળ સનરાઈઝ હોટલની પાસે રવિ કાઠિયાવાડી હોટલ અને એની બાજુમાં શુલભ શૌચાલય હપ્તા આવેલું છે. આ બંનેની વચ્ચે છેલ્લા આઠ મહિનાથી પાણીની ગટરની લાઇન ફાટી ગયેલ હોવાથી ગંદુ પાણી આખો દિવસ કે રોડ રસ્તા પર ભર ચોમાસા જેવી સ્થિતિને સર્જન કરી રહ્યું છે. આ બાબતને લઈને નગરપાલિકાના ડ્રેનેજ વિભાગમાં અને સીઓ સાહેબને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જાતના પગલાં ભરવામાં આવતા નથી અને પબ્લિક પરેશાન થાય છે. મોદી સાહેબે અત્યારે સ્વચ્છતા મિશન પાછળ કરોડો રૂપિયાનું આદાન થઈ રહ્યું છે, તો શું નગરપાલિકામાં બેઠેલી ગંદા ભારતીય જનતા પાર્ટીની સત્તાને આ પબ્લિકની હેરાનગતિ નહીં દેખાતી હોય કે પછી આખી નગરપાલિકા અને સીઓ સાહેબ જાતે ધૃતરાષ્ટ્ર બની ગયા છે? સાત તારીખે શેખ દરેક મોહમ્મદ અલ્તાફ દ્વારા એક લેખિતમાં અરજી આપવામાં આવી હતી, જેની ઉપર સીઓ સાહેબે સહી કરી અને જે અરજી જુગલ પટેલને એન્જિનિયરિંગ છે તેમને મોકલી વચ્ચે આપી હતી. જુગલ પટેલ સાથે ટેલિફોનિક વાત કરતા એમણે રસ જણાવ્યું કે અમે જોડાઈ લઈશું. નગરપાલિકામાં બે સીલ વ્યક્તિઓ આવેલી હતી સ્થળ પર અને રવિ કાઠિયાવાડી અને સુરત શૌચાલયવાળા એમને સાઈડમાં લઈ ગયા હતા અને લાગે એ લોકો તરત જ ત્યાંથી નીકળી ગયા હતા કોઈ પણ જાતની કાર્યવાહી કર્યા વગર. સો આની અંદર સીઓ સાહેબ પણ કૌભાંડમાં સંડોવાયેલા છે. આણંદ નગરપાલિકા એન્જિનિયર જુગલ પટેલ સાહેબ પણ સંડોવાયેલા છે. પછી આખું ડ્રેનેજ વિભાગ જ આમાં સંડોવાયેલું છે કે જેથી કરી અને ત્યાં કોઈ પણ જાતનું કામ થતું નથી. વારંવાર સીલ મારવાની અરજીઓ આપવા છતાં પણ આ બિહારી નગરપાલિકા કશું જાણતી નથી એવી રીતે વર્તન કરી રહી છે અને ભર શિયાળે ચોમાસા જેવી સ્થિતિ સર્જાય તે પાણીમાં સતત ગંધ મારતા અને વાહનો જતા લોકો પર છાંટા ઉડતા પાણીના એ લોકો એમાં રહી જાય છે. એની પ્રજા તો શું નરેન્દ્ર મોદી સાહેબને વોટ આપવાનું ફક્ત આટલું બધું ઇનામ મળે છે. ભ્રષ્ટાચારથી ખદબદતી આણંદ નગરપાલિકાના કર્મચારીઓ હપ્તાખોર બની ગયેલા હોય એવું લાગી રહ્યું છે. શું આની અંદર સ્વચ્છતાની બૂમો પાડતા કલેક્ટર સાહેબ એન્ટ્રી લેશે ખરા કે ફૂલ પબ્લિકની અવરજવરની આટલું ગંદુ અને ગંધાતા પાણીથી કોઈને કોઈ જાતનો આ લોકોની હોટલ અને સુરત શૌચાલયને આવી અને મારે નરેન્દ્ર મોદી સાહેબના સૂત્રને સબકા સાથ સબકા વિકાસની ગોર ખોદવા બેઠી છે આણંદ નગરપાલિકા એવું લાગે છે. Altaf Shaikh, the mirror news, Anand.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.